આપણા કુળની કુળ દેવીને, જેને આપણો ઉજળા કુળમાં ઉજળો અવતાર આલ્યો રે. ઓ રો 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 અને સમરીએ બીજે સમરીએ આપણા ઘરની પેલડીનો દેરો ને, અને કહેવાય છે આપણા બાપ દાદોની ઉજેલી મારી પેઢીઓની દેવીને, જેને ત્રણ પોહેટ દાડોનો ત્રણ પોહેટ દાડોનો રહોડો હાચવ્યો મારી બાપની દેવીઓ તમને રે. ઓ રો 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 અને સમર સમર કરતો સમરણ જાજો પોક્યો. ઓમાં ઘોડે ચડ્યો કરાશીઓ સમરે, રણે ચડ્યો રજપૂત સમરે, અને કહેવાય છે દાડો ઉગે વેપારી વણિયો સમરે રે. ઓ રો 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 આવો મારી મારની દેવીઓ આવો. કે આવો આવો માં પધારો, મારી ચોટીલાના ડુંગરા રેનારી, અરર મારી ઊંચા કોટડા કરનારી, મોરબી રાજકોટ હાઈવે ગવડાયો મારી ચંડમુંડ હરનારી, અરર મારી બાપની દેવીઓ આવો રે. ઓ રો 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 ગણેશ પૂજાયો કરને ગડારે પીવોને વાડે શેતીએ વાડે બળદન વેપારે ડોશી મોણિયા થરાદ પાડે બળધ્યાને જમણે ડાભે ટોડલે રે. ઓ રો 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 અને વાટો જોતા તા મારી ચોટીલાના ડુંગરાની મારી ચામુંડ તારો વીહવી વરનો વણો વાયો હોય અને વીહવી વર્ષે તારા આવા મોડવા રોપ્યા હોય. તારી કુવાસીઓ તારી વાટો જોતી હોય, આવજે આવજે મારા કુળનો દીવો મારી ચામુંડ બે ઘડી વરહજે રે. આ
મારી આવતી કુવાસીના આવતા મહેમાનો બધા ખૂબ રામ રામ કરું ભાઈ. બોલું છે.
મોનિટર વધારે.
રામ રામ કરું ભાઈ.
વાહ વાહ.
બધા આવતા મારા મહેમાનોનો રામ
હલ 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 હલ.
મને ફૂલ આલી પણ હું લાખનું માનું લ્યા.
વાહ વાહ.
હાલો, દરેક બહેનોને નમ્ર વિનંતી કે એ ઉભા ઉભા દર્શન કરી લેજો.
વાહ, એટલે અહીંયા બધાને આગુ પાછું ન થવું પડે. કે માયા આવો પધારો, મારી ચોટીલાના ડુંગરાની દેવીઓ આવો. જેટલી નજર પડી એટલી જમીન બાળી હોય, કહેવાય છે ચંડ ન માર્યો હોય ચા કેવણી, મુંડ ન માર્યો ચામુંડ કેવણી.
રૂપિયો વાળો ની રૂવાટી કૈયાલ, ગરીબનું ઘર કૈયાલ, મરદની હેડ ચાલ કૈયાર, અને જેના કુળનો દીવો પોસણો હોય એનો વેરીના દુશ્મન ઓધડો હોય. એ બે ઘડી આપણું ચારસો ચરોતર નું બાજુ કખડાય ને.
બાપુ મારી ચામુંડ બાપુ.
અરે ભોલાભાઈ, ભોલાભાઈ, પોપટભાઈ, બાદરજી, તમને ખૂબ ઘણી રામ રામ કહું ભાઈ. બધાય મારા ભાઈઓના આખા ગામના કુવાસિયા બુવાસિયાના બધાને ખૂબ રામ રામ મારા મારી ચામુંડા રામ રામ રામ.
હા સાઉન્ડ, હા હા એલેક્સ.
બાપ છે આવો ઘોડા જેવો થઈ જશે ભાઈ. લે ભાઈ, ગોડો કરવા વાળી હું છું, ખાધો કરવા વાળી હું છું ભાઈ.
હા ચામુંડ, હા.
એ તું એ જબરું જો માયું રાવ દીધા રે રચાઈ, ફરતા પન થક મોડન કા દીધા રે વગડાઈ. તું એ જબરું જો માયું રાવ દીધા રે રચાઈ, ફરતા પન થક મોડન કા દીધા રે વગડાઈ. તારી બોધેલી નરાશ્રી મારો જબરો રંગ લાઈ લાઈ.
તારા મોઢવે, એ તારા મોઢવે તારા મોઢવે હોનાનો સ્તંભ મોઢવ દેવી ગાજસા. એ તારા મોઢવે મોઢવે તારા મોઢવે લીલી પીળી છત્રી મોઢવ ચામુંડ ગાજસમા. હા હા, એ તારા મોઢવે.